પાટણ જિલ્લાના રાધનપુર વિસ્તારની જનતા માટે આનંદના સમાચાર સાથે ભવ્ય ઇન્દ્રપ્રસ્થ મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલ ભવ્યનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રાધનપુર ખાતે નવીન હોસ્પિટલ એટલે કે રાધનપુરની જનતાને ઇન્દ્રપ્રસ્થ મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલની અંદર મળશે આધુનિક સગવડો અને ટ્રીટમેન્ટ. રાધનપુર વિસ્તારની અંદર 100 કિલોમીટરની અંદરની આજુબાજુના એરિયામાં બનતી કે અન્ય અનેક ઘટનાઓને લઈને સારવાર માટે રાધનપુરથી પાટણ, મહેસાણા રિફર કરવામાં આવતા હતા, તો દર્દીઓને તે હવે ઘર આંગણે મળી રહેશે સગવડો અને તેની સાથે એક માસ માટે તમામ દર્દીઓને ફ્રી ચેકઅપ કેમ્પ, સાથે સાથે ગરીબ દર્દીઓ માટે પણ વ્યાજબી ભાવે સેવા ડોક્ટરો દ્વારા આપવામાં આવનાર છે. તો અનુભવી ડોક્ટરની ટીમ દ્વારા રાધનપુર ખાતે આજરોજ ડોક્ટર ભાવેશભાઈ એસ ગોસ્વામી, રોગના નિષ્ણાત ડોક્ટર દ્વારા ભવ્ય આધુનિક હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેની અંદર મોટી સંખ્યાની અંદર રાજકીય અગ્રણીઓ અને સાધુ સંતો, વિસ્તારની જનતા અને તમામ ડોક્ટરો ઉપસ્થિત રહ્યા હતા. તો પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર, રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, દશરથજી ઠાકોર, ગોવાભાઈ દેસાઈ, પૂર્વ ચેરમેન અમથાભાઈ ચૌધરી, રાધનપુર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે કિસાન મોરચાના ભીખુભા સોઢા અને અન્ય મહાનુભાવો, ભારતીય જનતા અને ડોક્ટર સાહેબને મહાનુભાવની હસ્તીની અંદર ઇન્દ્રપ્રસ્થ મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલનું રિબન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો અનુભવી ડોક્ટરો દ્વારા આવતા તમામ દર્દીઓને 11 એપ્રિલથી લઈને આગામી 24 એપ્રિલ સુધી 15 દિવસ માટે કેશ ફ્રી તેમજ હોસ્પિટલના બિલમાં 50% બિલ ફ્રી કરવામાં આવશે હોવાનું જણાવ્યું હતું. તો સાથે સાથે ગરીબ દર્દીઓ માટે વ્યાજબી ભાવની અંદર સેવા કરવામાં આવશે હોવાનું પણ જણાવાયું હતું. તો આધુનિક મશીનરી સાથે ભવ્ય હોસ્પિટલ આજ રોજથી શરૂ કરવામાં આવી છે. તો અનુભવી ડોક્ટર અને તેમની ટીમ દ્વારા લોકોને સારી સારવાર મળે છે હોવાનું જણાવવામાં આવ્યું હતું.
આજથી રાધનપુરમાં અમારી ઇન્દ્રપ્રસ્થ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ શરૂ થઈ રહી છે ત્યારે અમને બહુ જ આનંદ થાય છે. અમારા વિસ્તારની સેવા થાય અને આ વિસ્તારના જે પણ લોકો બીમાર હોય એને અમારે ત્યાંથી સાજા થઈ જાય એ દિશામાં અમે ખૂબ પ્રયત્નશીલ રહીશું. તેમજ તારીખ 11/4/2024થી તારીખ 20/4/2024 સુધી ડૉક્ટરની કોઈ પણ જાતની ફી લેવામાં આવશે નહીં. તેમજ અમારી હોસ્પિટલમાં કોઈ પણ દર્દી જે દાખલ થયો છે અને જે દાખલ ફીના જે પણ ખર્ચો હશે એની 50% ફી રાખવામાં આવી છે અને આ વિસ્તારની પ્રજાની સેવા થાય એ જ અમારું એક લક્ષ્ય છે.
તારીખ 10/4/2024 ને બુધવારના રોજ ઇન્દ્રપ્રસ્થ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. તે બદલ આપ સૌ પધાર્યા તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી હોસ્પિટલની અંદર ઉપલબ્ધ સેવાઓમાં in-house laboratory, in-house X-ray, 7 bed ICU અને સ્પેશિયલ રૂમની સગવડ છે. તે સાથે સાથે અમે મોડ્યુલર ઓપરેશન થિયેટર પણ બનાવેલ છે, જેથી રાધનપુરની પ્રજાને સારામાં સારી અને ઉત્તમ સગવડ અને સુવિધા મળી રહે અને એક સારી સારવાર મળી રહે એ લક્ષ્યને લઈને અમે કામ કરવા માગીએ છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.